આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. સમભાવ પરિવાર દ્વારા દસમો એકાવન જોડી આદિવાસી સમૂહ લગ્નનું ભવ્ય આયોજન સુખાલા સાંઈધામ ખાતે કરવામાં આવ્યું, જેમાં નિવૃત્ત ડીજી વણઝારાએ હાજરી આપી નવદંપતીને આશીર્વચન આપ્યા તેમજ દરેક નવપરિણીત યુગલને સહનશક્તિ જાળવવાનો આપ્યો જીવન મંત્ર. સમભાવ પરિવાર દ્વારા આજે કપરાડા તાલુકાના સુખાલા ગામે સાંઈધામના સાનિધ્યમાં સતત દસમો એકાવન જોડી આદિવાસી સમૂહલગ્ન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આંતરરાષ્ટ્રીય કથાકાર પરમ પૂજ્ય શરદભાઈ દાદાના સંકલ્પ સાથે આશીષભાઈના નેતૃત્વમાં આદિવાસી ક્ષેત્રમાં દર વર્ષે એકાવન જોડી આદિવાસી યુવક યુવતી માટે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે, જે પૈકી આ વર્ષે પણ સતત દસમો સમૂહ લગ્નોત્સવ ઉજવાયો, જેમાં રક્તદાન શિબિર, નેત્રયજ્ઞનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન નિવૃત્ત ડીજી વણઝારા યુવક યુવતીઓને આશીર્વચન આપ્યા હતા. સાથે વલસાડ ભીડભંજન મહાદેવ ટ્રસ્ટના શિવજી મહારાજ તેમજ દાદરા અને નગર હવેલીના સાંસદ કલાબેન એસ ડેલકર, અભિનવ ડેલકર તેમજ તેમની પુત્રીએ પણ હાજરી આપી હતી. પ્રભુતામાં પગલાં પાડનાર એકાવન નવયુગલોને કન્યાદાનમાં મંગલસૂત્ર, વર વધુને ઘડિયાળ સહિત તેમજ કન્યાદાનમાં ઘર વપરાશની ચીજ વસ્તુઓ પણ આપવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમમાં સમભાવ પરિવારના પ્રકાશભાઈ અને તેમની ટીમ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. સમૂહલગ્નમાં હાજરી આપવા આવેલા ડીજી વણઝારાએ જણાવ્યું કે હિન્દુ સમાજની પરંપરા પ્રમાણે કોઈપણ જાતિ હોય, લગ્નની એક જ વિધિ છે. આપણે ત્યાં લગ્ન એ કરાર નથી. અન્ય ધર્મોમાં લગ્નવિધિ એ કરાર માનવામાં આવે છે, જ્યારે હિન્દુ સમાજમાં લગ્ન એ વૈદિક વિધિ છે. લગ્નને સંસ્કાર માનવામાં આવે છે. એ લાંબી ચાલતી પ્રક્રિયા છે. એમાં ખાલી બે યુગલો જોડાતા નથી, બે પરિવારો પણ જોડાય છે. ત્યારે આર્થિક સંકળામણને કારણે ઘણીવાર લગ્નવિધિ એટલે કે સંસ્કાર વિધિ કરી શકતા નથી, તેઓ માટે આવા સમૂહ લગ્ન ખૂબ જ ઉત્તમ માનવામાં આવે છે અને આજનો કાર્યક્રમ પણ ખૂબ જ મહત્ત્વનો અને ઉત્તમ ઉજવણી કરાઈ છે. આજે સમૂહ લગ્નમાં મોટી સંખ્યામાં સહયોગ આપનારા દાતાઓ તેમજ સેંકડોની સંખ્યામાં યુવક યુવતીઓ અને સગાવહાલાઓએ હાજરી આપી હતી.
ॐ ચંદ્રમા મનસો જાતશ્ચક્ષો સૂર્ય.
આપે આ જેટલો મોટો મંડપ દેખાય એવો એક ડોમ મંડપ હું કાયમી બનાવી દઉં. એકાવન દીકરીઓની ચોરીઓ ફાઇનલ કરી નાખે, બસ આ પેલું ભેરવી દીધું ને ભાઈ થઈ ગયું. આ મારી ઈચ્છા ખરી. મેં તો ભગવાનને ઘણી વાર આજીજી કરું કે આજ સુધી કોઈના આપણા માય.
એકાવન દીકરીઓનો આ લગ્નોત્સવ છે એની જાણકારી મને થઈ. દાદા દ્વારા જાણ કરવામાં આવી કે આવું ભગીરથ કાર્ય.
આપણા પપ્પા પણ અહીંયા છે. પંદર વર્ષ પછી અમે બંને ભાઈ બહેન ભેગા થયા આટલા સારા પ્રોગ્રામમાં, આટલા સારા આટલા સારા પ્રોગ્રામમાં ભેગા થયા એ અમારા માટે ખૂબ જ નસીબની વાત છે. હું પ્રકાશભાઈને પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ. ખરેખર આ વિસ્તારમાં પંદર વર્ષથી.
કરું. પણ આપણા સંતો માટે એક રક્ષક, ધર્મ માટે એક રક્ષક આ વણઝારા સાહેબ છે એ હું તમને ખાતરીપૂર્વક કહી શકું.
યોજાયો છે, શું કહેશો?
આજે આ સાંઈ સંસ્થાન સુખાલામાં સમૂહ લગ્ન જે યોજાયો એ અમારો દસમો સમૂહ લગ્ન હતો. આમ તો અગિયાર વર્ષ થયા સમૂહ લગ્ન પ્રારંભ થયે, પણ વચ્ચે કોરોના કાળમાં એક વર્ષ અમે નથી કરી શક્યા અને એટલા બધા ઉત્સાહભેર આ કાર્યક્રમ થાય છે અને અનેક સંતો મહાનુભાવો આમાં હાજરી આપે છે અને સેંકડો લોકો આમાં છેલ્લા આઠ દિવસથી કાર્યરત હોય છે. અને વિશેષતા આ લગ્નની એ છે કે આમાં સ્થાનિક કોઈ પાસેથી ફંડફાળો લેવામાં આવતો નથી. મારા જે ભક્તો છે, મારા જે મિત્રો છે, મારું વર્ષોથી અયાચક વ્રત છે. ક્યારેય મેં કોઈ પાસે કશું માગ્યું નથી અને માગ્યા વગર આ ખર્ચો એમનામ થઈ જાય છે. ક્યારેક એવું બને તો હું ઘણી વખત કહું છું કે મારા ઉપર ક્યાં ભગવાનની કૃપા છે, થોડું ઘણું મારે નાખવું પડે તો શું વાંધો છે. અને એ રીતે એ પરંપરામાં આ સમૂહ લગ્ન દસમો આજે સંપન્ન થયો. મારો દીકરો આશીષ મેં હમણાં પ્રવચનમાં જેમ કીધું, હું આયોજનનો માણસ નથી. મેં બધાને કીધેલું છે કે તમે પૈસાની કોઈ ચિંતા ન કરો, વાપરો, સત્કાર્યમાં વાપરવું છે. અને એક વણસરજો નિયમ છે કે જેણે સત્કાર્યમાં વાપર્યું છે, ભગવાનના માટે વાપર્યું છે, ધર્મ માટે જેણે વાપર્યું છે, એને હજુ સુધી હજુ સુધી ખોટ નથી ગઈ અથવા તો એણે દિવાળું નથી કાઢ્યું. જેણે સત્કાર્યમાં વાપર્યું છે. આ ભગવાન તરફથી વ્યવસ્થા છે, એટલે સત્કાર્યમાં વપરાય છે. લાખો રૂપિયાનો ખર્ચો છે આનો. અને અમારો સમભાવ પરિવાર આ મહેનત કરે છે, પ્રકાશભાઈ અને એનો પરિવાર આ મહેનત કરે છે, એમની ટીમ મહેનત કરે છે.